ખેડૂત માત્ર રાજનીતિક રીતે મહત્વનો નથી, એ સમાજ જીવનનું સૌથી મહત્વનું પાસું છે. શહેરમાં રહેતા માણસોને જો એવું લાગતું હોય કે આ સતત ચાલતા સમાચારો સાથે એમને કોઈ લેવા દેવા નથી, તો જે દિવસે ખેતી કોર્પોરેટ્સના હાથમાં જતી રહેશે અને ભાવ એ લોકો નિયંત્રિત કરતા થઈ જશે પેટ્રોલ ડીઝલની જેમ, એ દિવસે સમજાશે કે ખેડૂત અને ખેતીનું શું મહત્વ હતું. પણ ત્યાં સિવાય માત્ર જો ખેડૂતોને ભાંડવાનું ને લડવાનું ને બોલવાનું બંધ કરે એમના વિશે, તો પણ કદાચ એ લોકો સમાજ પર બહુ મોટો ઉપકાર કરવાના છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ખેડૂત રાજનીતિક રીતે કેટલો મહત્વનો છે એ દ્રશ્યો આપણે 2 દિવસથી જોઈ રહ્યા છીએ. વિપક્ષો ઉછળી ઉછળીને ખેડૂતના હામી બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ બોટાદના હળદળકાંડથી શરૂ કરેલી વાત કોંગ્રેસના મહાસંમેલન અને મંત્રીઓના ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચવા સુધી ગઈ છે. મંત્રીઓ કેટલી આક્રમકતાથી આ બધી વાતોને દર્શાવી રહ્યા છે અને કેટલું ફોટોશૂટ કરી રહ્યા છે એની તસવીરો પણ સામે આવી ગઈ છે. પણ એ બધાની વચ્ચે મહત્વની વાત એ છે કે ખેડૂત માટે એક જે પરસેપ્શન ઊભું કરવાનો અથવા એક છબી ઊભું કરવાનો પ્રયત્ન થાય છે કે ખેડૂતને તો માંગવાની ટેવ પડી ગઈ છે, એને સરકાર બધું ફ્રીમાં આપી દે, શું સરકાર પાસે એણે બધું માંગ્યા જ કરવાનું, એ લોકો તો હંમેશા હાથ ફેલાવીને જ ઊભા હોય છે. એમને કલ્પના જ નથી કદાચ કે કેટલા નાના, એટલે આ જે ખેડૂતો મોટાભાગે જે રડી રહ્યા છે, આ કોઈની પાસે બહુ જ વિશાળ એકરમાં જમીન હોય ને પછી એક પાક એમનો ફેલ થાય તો એમને કોઈ નુકસાન ન થવાનું એ સ્થિતિ નથી. આશામાં જીવતો ખેડૂત એક સિઝન ખરાબ જાય તો એ બીજી સિઝનમાં આશા રાખે છે. એવું માને છે કે આ સિઝન સારી જશે તો ઘરના બાકીના કામ થઈ જશે. એકલી ખેતી પર કોઈનું નથી નપતું. ખેતી પશુપાલનમાં કાળી મજૂરી કર્યા પછી જેના ઘરે ઢોર છે, ગાયો છે, ભેંસો છે, એનું જીવન જઈને જોશો તો ખબર પડશે કે તમને એ ચોખ્ખું ખાઈ પીવે છે એ દેખાય છે, પણ પોતાના સગા દીકરાનું લગ્ન હોય તોય એ પશુપાલક સ્ત્રીને દોવા માટે જવું પડે છે સાંજે, કેમ કે ભેંસને કે ગાયને ટેવ હોય છે પશુને કે એ ચોક્કસ વ્યક્તિ પાસેથી જ આ બધું કરતા હોય છે. એની વાત નથી જેની પાસે 500 ગાયોના તબેલા હોય, એની વાત છે કે જે બહુ જ નાના માણસો છે અને ખેતી પશુપાલન પર પોતાનું જીવન ગુજારી રહ્યા છે, એના પર પેટે પાટા બાંધીને એમણે પોતાના સંતાનોને સરકારી નોકરીમાં લગાડ્યા છે. એવા માણસો કે જેણે માત્ર ખેતી કે પશુપાલનના આધાર પર સતત મહેનત કરીને પોતાના દીકરાને PI, PSI, constable, IPS, IAS સુધીની જવાબદારીઓ સુધી પહોંચાડ્યા છે. એ માણસો માટે કોઈ જ અપેક્ષા નથી કે તમે દયા રાખો, પણ તમે એને કોસવાનું બંધ કરો. જે રીતે સોશિયલ મીડિયા પર એક ટ્રેન્ડ ચલાવવાનો સતત પ્રયત્ન થઈ રહ્યો છે કે ખેડૂતને ગમે તેટલું આપો ઓછું પડે છે, એમની પાસે જવાબ જ નથી. સરકાર બધું નથી આપી શકતી, સરકાર બધું માફ કરશે તો સરકાર ખેડૂતોનું કલ્યાણ નથી કરી દેવાની, સરકાર સીધા એને પૈસા આપી દેશે તોય સારું નથી થવાનું. એ મુદ્દો સમજવો પડશે કે આ પોલિસી પેરાલિસિસ છે, આ ખાઈ છે વચ્ચે, આ ગેપ છે, એને દૂર કરવાનો પ્રયત્ન કરવો પડશે. એને દૂર કરવાના પ્રયત્નોવાળી જેટલી પણ યોજનાઓ આવી એમાં બહુ જ મોટા માણસો છે જેના હિત નથી જળવાતા.
અને એ મોટા માણસોના કરોડોની ગાપચી કરવાના હિત નથી જળવાતા, એટલે ખેડૂતનું કલ્યાણ નથી થતું. સરકારની તિજોરીમાંથી દર વર્ષે લાખો કરોડ રૂપિયા ખેડૂત માટે વપરાય છે અને ખેડૂત સુધી નથી પહોંચતા એ ફાયદાઓ. આ બંનેની વચ્ચેની જે ગેપ છે એના કારણે આ થઈ રહ્યું છે. આ દેશની એક પણ સરકાર ખેડૂતની વિરોધી નથી હોતી, એમાંથી જ પેદા થયેલા નેતાઓ ત્યાં સુધી પહોંચે છે, પણ દેશની એક પણ સરકાર ખેડૂતનું કલ્યાણ પણ નથી કરી શકતી, કેમ કે બહુ જ મોટા માણસોને નારાજ અને નાખુશ કરવાની હિંમતે નથી કરી શકતા. આની વચ્ચે મંત્રીઓની મુલાકાતના દ્રશ્યો સામે આવ્યા. બહુ જ બધી અપેક્ષાઓ છે. વિપક્ષો કહી રહ્યા છે કે તમે એમનું ધિરાણ માફ કરી દો, કોઈ કહી રહ્યું છે કે આ યોજના લાગુ કરો, કોઈ કહે છે કે વળતરની જાહેરાત કરો. કેબિનેટ બેઠક થઈ, એમાં મહત્વનો નિર્ણય લેવાયો અને એ નિર્ણય એ છે કે સર્વે શરૂ થયો છે. આ સૌથી પહેલું સ્ટેપ છે. ગ્રામ સેવકોને આદેશ આપી દેવામાં આવ્યો છે, એ જઈને સર્વે કરશે અને એ સર્વે કર્યા પછી એ જે નિચોડ પહોંચશે એના આધાર પર એમને સહાયની જાહેરાત કરવામાં આવશે. સરકાર હાલની સ્થિતિમાં માત્ર આ કરી શકે એમ છે. સરકાર એના સિવાય રાતોરાત કોઈ ચમત્કાર કરી દેશે એ અપેક્ષા વ્યર્થ છે. સરકાર પાસેની એ અપેક્ષા છે કે તમે લાંબા ગાળાનું કશુંક વિચારો, કેમ કે ગ્લોબલ વોર્મિંગ, જળવાયુ પરિવર્તન, આબોહવામાં આવેલા બદલાવ એ સમયની વાસ્તવિકતા છે. હવે જો હું માની લઈશ કે કારતક માગશર ને પોષ મહામાં વરસાદ આ રીતે આ સિઝન રહેશે, શિયાળો, એના પછી ઉનાળો આવશે, પછી ચોમાસું આવશે, તો એવું બનવાનું નથી. સિઝન બધી મિક્સ થઈ ગઈ છે. કોઈ પણ ઋતુમાં કંઈ પણ થાય છે. ક્યારે શિયાળો, ક્યારે ઉનાળો, ક્યારે ચોમાસું કોઈને નથી સમજાતું. આ શિયાળો ચાલી રહ્યો છે અધિકારિક રીતે, પણ તોય શિયાળો લાગતો નથી, મહેસૂસ નથી થતો. બાકી કારતક મહિનામાં દેવ દિવાળી આવવા આવી અને છતાં આ પ્રકારનું વાતાવરણ હોય કે ખબર ના પડે કે સ્વેટર પહેરવું કે રેઇનકોટ લઈને જવું, તો એ આ સમયની વાસ્તવિકતા છે ને આવું સતત થવાનું છે. આ માવઠું એકવાર આવ્યું એ સ્થિતિ નથી. આની પહેલાં કેટલા સાયક્લોન આવ્યા, બિપોરજોય આવ્યું, વાયુ વાવાઝોડું આવ્યું, એ વાવાઝોડાએ બહુ જ મોટા નુકસાન કર્યા. એના પછી પણ આપણે કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર નથી પહોંચી શક્યા, તો એ આપણી પોલિસીનો, નીતિનો એની સમસ્યા છે, એનો પ્રોબ્લેમ છે. જે અધિકારીઓ ગાંધીનગરમાં બેઠા છે એ લોકો ભૂલી ગયા છે કે ખેતી કેવી રીતે થાય છે. બહુ જ ગેપ આવી ગઈ છે ખેડૂતના બહુ જ પાયાના પ્રશ્નોમાં અને ગાંધીનગરમાં બેસેલા લોકોની સમજણમાં. જે લોકોને નિર્ણય કરવાના છે એમને સમસ્યા જ નથી સમજાતી. એ પ્રશ્ન જ નહીં સમજે તો એ નિર્ણય શું કરવાના છે? અને એટલે જ આ ગેપ જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી કોઈ કલ્યાણ નથી થવાનું. વિપક્ષ બહુ જ સ્વાભાવિક રીતે એ માંગો કરી રહ્યા છે જે કોઈ પણ વિપક્ષ કરે. વિપક્ષમાં બેસીને માંગ કરવી અલગ વિષય છે, સરકારમાં રહીને નિર્ણય લેવા અલગ વાત છે. આ જ લોકોની જ્યાં જ્યાં, એટલે કોંગ્રેસની અને આમ આદમી પાર્ટીની જે જે રાજ્યોમાં સરકાર છે એ રાજ્યોમાં પણ ખેડૂતોના ઘરે સોનાના નળિયા નથી. એ રાજ્યોમાં પણ એ ખેડૂતનું કલ્યાણ નથી કરી શક્યા. એમના શાસનમાં પણ ખેડૂત આંદોલનો થયા છે, એમના શાસનમાં પણ ખેડૂતો પર લાઠીઓ વરસી છે. અને એટલે જ આ દરેક સરકારને, દરેક પક્ષને મૂંઝવતો પ્રશ્ન છે કે ખેડૂતનું કલ્યાણ કેવી રીતે થાય.
સંપૂર્ણ કલ્યાણ કોઈ નથી કરી શકતું, પણ એ દિશામાં પ્રયત્ન કરે એ બહુ જરૂરી છે. એ પ્રયત્નોની એક દિશામાં સરકાર તરફથી એક પ્રયત્ન એ પણ થાય કે એમના મંત્રીઓ ફોટોશૂટ રહેવા દે. આપણે માનીએ કે સોશિયલ મીડિયાનો જમાનો છે, આપણે માનીએ કે જો દિખતા હૈ વો બિકતા હૈ, આપણે એવું માની લઈએ કે તમારે ખેડૂતોના હામી બનીને એવી છબી ઊભી કરવાની છે, પણ એ છબીમાં એટલું તો ધ્યાન રાખો બાપા કે તમે ફોટોશૂટ કરી રહ્યા છો એનો કોઈ વિડીયો એ લઈ રહ્યું છે, અને એ વિડીયો જ્યારે વાયરલ થશે ત્યારે તમે સરકારની કોઈ મદદ નથી કરી શકવાના. Cabinet minister Naresh Patel ground zero પર પહોંચ્યા. આદેશ હશે કે તમે જાઓ અને લોકોને દેખાડો કે તમે ગ્રાઉન્ડ પર છો. એટલે જેમ જીતુભાઈએ પેલો હાથમાં મગફળી પકડેલો ફોટો પાડ્યો હતો, જે રીતે શિવા સોલંકી બોલી રહ્યા હતા, જે રીતે મહેશભાઈ બોલ્યા, અર્જુનભાઈ ગયા, પ્રદ્યુમન વાજા ગયા, તો એમ નરેશ પટેલનો પણ વારો હતો. પણ એમનાથી ભૂલ એ થઈ કે એ જે પેલો બીટીએસ હોય, બિહાઇન્ડ the scene, કે કેમેરાની પાછળ શું થઈ રહ્યું છે, એ વિડીયો વાયરલ થઈ ગયો અને આ બીટીએસ લોકોની વચ્ચે આવવા જેવા નહોતા. કેમેરાની પાછળ શું થઈ રહ્યું છે એ લોકોની વચ્ચે પહોંચે તો એમને સરકાર બહુ જ હામી અને સહાનુભૂતિવાળી ન દેખાય. સ્વાભાવિક છે કે ટીકાનો વરસાદ થાય. એ વિડીયોમાં એક તો એ જઈ રહ્યા છે, પછી ફોટો પાડી લે એમ કરીને આમ હાથમાં ઊંચકી રહ્યા છે, ફોટો પાડી રહ્યા છે અને પછી એવું બોલી રહ્યા છે કે પાકમાંથી વાસ આવી રહી છે. વાસ જ આવે ને, ડાંગર બળી ગઈ છે, કપાસ બળી ગયો છે, મગફળીની હાલત ખરાબ છે. અહીંયા ગાંધીનગર પાસે જ્યારે અમારા સંવાદદાતા કાલે ગયા તો જોયું મગની ખરાબ હાલત છે, બધા પાકની ખરાબ હાલત છે. તમે જેને પકડી નથી શકતા, જેને હાથમાં લેવાથી વાસ આવે છે, એમાં પેલા ખેડૂતે એનું જીવન શોધવાનું છે. મગફળી ફૂલી ગઈ છે, ત્યાં ફૂગ કેટલી જગ્યાએ ફૂગ આવી ગઈ છે, કેટલાક જગ્યાએ ઉગી નીકળી છે. એ ઉગી નીકળેલી મગફળીના ફોટોઝ આવી રહ્યા છે. દર બીજા દિવસે દર બીજા ખેતરમાં ખેડૂત રડી રહ્યો છે. પત્રકારો જઈને એને સવાલ કરી રહ્યા છે, તેના ગળામાંથી અવાજ નથી નીકળતો અને એ કઈ આશાએ જાય? એટલે મંત્રીને વાસ આવે ને વાસ આવી એ કહી દીધું, એ બહુ સ્વાભાવિક છે કે ઠીક છે ભાઈ, તમને ગંધાઈએ મગફળી કે બાકીનો જે પણ પાક હતો એ તમને ગંધાયો, વાસ આવી, તમને વાસ આવતી જ હશે એટલે જ તમને વાસ આવી. પણ એના પછી એના જીવનમાં જે આ માવઠાના કારણે દુર્ગંધ ફેલાઈ છે એ કોણ સાફ કરશે, એ કોણ સુધારશે? અપેક્ષા રાખીએ કે સરકાર લાંબા ગાળાની, અત્યારે ટેમ્પરરી જે ફાયદો થઈ શકે અથવા મદદ કરશે એ સ્વાભાવિક રીતે સરકાર એમને મદદ કરવાની જ છે, પણ લાંબા ગાળાના સોલ્યુશન પર નહીં વિચારે તો આ તો દર સિઝનની કહાની રહેવાની છે. ક્યારેક વાવાઝોડું, ક્યારેક માવઠું. આપણે દરિયા કિનારાવાળું રાજ્ય છીએ, આનો ભોગ વારંવાર પહેલાં બનવાના છીએ. એટલે આ સ્થિતિમાં લાંબા ગાળાના સોલ્યુશનની અપેક્ષા છે. મંત્રીશ્રીનો એ વિડીયો જોઈએ જેમાં એમને વાસ આવી રહી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાતના પ્રવાસે છે. આવતીકાલે સાંજે એ વડોદરા લેન્ડ કરશે. એના પછી જો વાતાવરણ સારું હશે તો કેવડિયા સુધીનો પ્રવાસ એ કરવાના છે, હેલિકોપ્ટરથી જશે. પણ જો વાતાવરણ સારું નહીં હોય તો બાય રોડ જવું પડી શકે છે. અને જે રીતે ભાવનગર ધોલેરાથી બાય રોડ અમદાવાદ આવવું પડ્યું, અને એ વખતે ચોક્કસથી પ્રધાનમંત્રીને એ વિચાર આવ્યો હશે કે જે 2022માં સૂત્ર આપ્યું કે આ ગુજરાત મેં બનાવ્યું છે, એ લોકોની વચ્ચે સભાઓમાં જઈને બોલ્યા કે આ ગુજરાત કોણે બનાવ્યું છે, તો આ ગુજરાત મેં બનાવ્યું છે. દરેક ગુજરાતીઓ ગર્વથી કહે છે. તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે તો એ અધિકાર છે કે ખૂબ ગૌરવથી એવું કહી શકે કે આ ગુજરાત મેં બનાવ્યું છે, કેમ કે એમનો ખૂબ લાંબો કાર્યકાળ રહ્યો અને લાંબા કાર્યકાળમાં બહુ જ મહત્વના યોગદાનો રહ્યા. અને એ મહત્વના યોગદાનોની વચ્ચે જ્યારે એ રસ્તા પરથી એ પસાર થયા હશે ત્યારે એમને એવો તો વિચાર આવ્યો જ હશે કે નવું કરવાનું છોડો, પણ હું જે મૂકીને ગયો હતો એ સાચવી રાખ્યું હોત તો કદાચ આ સ્થિતિ ન હોત. કેવડિયા બહુ જ સમયથી જવાનું નથી થયું એટલે ખબર નથી, પણ અપેક્ષા રાખીએ કે પ્રધાનમંત્રીને રસ્તાઓનો કડવો અનુભવ ન થાય, કેમ કે ચોમાસું, માવઠું એ બધા પછી રસ્તા ટકતા નથી ગુજરાતમાં. અને જે રાજ્ય એના રસ્તા માટે વખણાતું હતું એ એની રસ્તા માટે ટીકા થાય, આનાથી દુર્ભાગ્યપૂર્ણ કોઈ રાજ્ય માટે સ્થિતિ ન હોઈ શકે. આ રાજ્યની લાઇફલાઇન રસ્તા રહ્યા છે અને રસ્તાના કારણે ગુજરાતનું જે બ્રાન્ડિંગ થયું, એટલે વાઇબ્રન્ટ, જ્યોતિગ્રામ યોજના, ગુજરાતના રસ્તા, આ બધા મુખ્ય બિંદુઓ હતા કે જેણે ગુજરાતને એક મોડેલ સ્ટેટ તરીકે આખા દેશની વચ્ચે રજૂ કર્યું. અને બિહાર જેવા રાજ્યોની જેમણે મુલાકાત લીધી છે, ત્યાં તો ચૂંટણી પણ છે અત્યારે, અને એટલે એમને ખબર છે કે તમે બિહારમાં જાઓ તો તમને 1 લાખ વાર ગુજરાત યાદ આવશે, કે તમે ઓટોમેટિક સરખામણી કરવા માંડશો ને તમે એવું વિચારશો કે આપણે બહુ જ આગળ છીએ આ રાજ્યની સરખામણીએ. બીજા રાજ્યો ચોક્કસ એવા છે કે ત્યાં જઈએ તો આપણને એવું થાય કે ગુજરાત પાસે આ પણ હોવું જોઈએ. એટલે સરખામણી તમે કોની સાથે કરી રહ્યા છો એના પર આધાર છે. પણ છતાંય ગુજરાતની પાસે બહુ જ બધા જે પ્લસ પોઈન્ટ હતા એ ધીરે ધીરે માઇનસ ન થતા જાય એ અપેક્ષા છે. પ્રધાનમંત્રી કેવડિયાને વધુ ભેટ આપવાના છે. 31મી ઓક્ટોબરે પણ એમનો એ વિશાળ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમની અંદર સરદાર પટેલની 150મી જન્મજયંતિના નિમિત્તેના આ કાર્યક્રમમાં શું નવી ભેટો મળવાની છે, કયા નવા પ્રકલ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીને સાંભળીએ. બે મુખ્ય પ્રવક્તા રાજ્ય સરકારના હર્ષભાઈ સંઘવી બન્યા છે અને સહપ્રવક્તા જીતુભાઈ વાઘાણી, એમને જવાબદારી સોંપાઈ છે. આની પહેલા ઋષિકેશ પટેલ મોટાભાગે માહિતી આપતા હતા, હવે માહિતી આપતા દેખાશે આપણને બધાને જીતુભાઈ વાઘાણી મોટાભાગે. સાંભળીએ એમને.
કાર્યક્રમ અંગેની પણ ચર્ચાઓ થઈ. સૌ પહેલાં માનનીય વડાપ્રધાન શ્રી 30 ઓક્ટોબર એકતાનગર ખાતે આવી પહોંચવાના છે.
ટેન્ટેટિવ 30મીએ બપોરે 4:15 કલાકે વડોદરા પહોંચશે અને ત્યાંથી 5:30 કલાકે Ektanagar Kevadia Statue of Unity ખાતે પહોંચવાની સંભાવનાઓ છે. રાજ્યમાં વિવિધ કામો 1219 કરોડથી પણ વધુ વિવિધ માળખાગત અને વિકાસના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ આપણા દેશનો ગૌરવ અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે કરવામાં આવશે.
અને છેલ્લે વાત નિસ્બતની. સમાજમાં બહુ જ બધા દ્રષ્ટિકોણથી સ્થિતિ આપણને શું કામ વિપરીત થતી લાગે? આપણે બહુ સરળ છે કે તમે રાજનીતિ પર દોષના ટોપલા ઢોળી દો અને એવું માનો કે રાજનેતાઓ જ આવું કરી રહ્યા છે, પણ એ રાજનેતા હોય, એ અધિકારી હોય, એ પેદા ક્યાંથી થાય છે? એ આકાશમાંથી સીધા ટપકતા નથી, એ આ સમાજનો હિસ્સો છે. અને સમાજમાં જ્યારે બહુ જ બધી રીતે સ્તર કથળતું જાય ત્યારે એ સામાજિક સ્તર કથળતું જાય એની આજુબાજુની દ્રષ્ટિ આપણી બાજુ દેખાતી હોય છે, આપણને એના પર પડતી હોય છે. નિસ્બત નથી સમાજમાં એટલે આવું થાય છે. પણ જ્યારે કોઈ નિસ્બત બતાડે, કોઈની સાથે એને ઓળખતાય નથી, કોઈ લેવા દેવા નથી, એ નિસ્બત બતાવવા જતાં એના પર જોખમ છે ને તોય કોઈ જ્યારે પ્રયત્ન કરે છે ત્યારે એ પ્રકારના દ્રશ્યો તમને બતાવવા જરૂરી છે. દ્રશ્યો અકસ્માતના છે. લુણાવાડા પાસે એક ભયાનક અકસ્માત જોવા મળ્યો. એક કાર ચાલક એકદમ નશાની હાલતમાં હતો. એ કાર ચાલક શિક્ષક છે, વડોદરામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. મનીષ પટેલ, મહેશ પટેલ નામના બે લોકો એ કારમાં સવાર હતા. લુણાવાડા પાસેના જ એક ગામના વતની હતા અને લુણાવાડાથી મોડાસા રોડ પર એ લોકો જઈ રહ્યા હતા. એમણે એક બાઇકને અડફેટે લીધી. એમાં એક વ્યક્તિ સીધો નીચે પટકાયો, એને ગંભીર ઈજાઓ થઈ, એને માથામાં વાગ્યું. બીજો વ્યક્તિ બોનેટમાં ભરાઈ ગયો બાઇક સાથે. એના પછી એકદમ નફ્ફટાઈથી, કશું જ ભાન નહોતું, એ વ્યક્તિએ એની ગાડી રોકી જ નહીં. સતત એ બાઇક સાથે પેલા માણસને ઢસડતો રહ્યો, પેલો માણસ પીડાતો રહ્યો, બૂમો પાડતો રહ્યો અને આ માણસ ઢસડતો રહ્યો. પણ એક દંપતી ત્યાંથી પસાર થઈ રહ્યું હતું. બહુ બધાની નજર ગઈ હશે, પણ બધાએ વિચાર્યું હશે કે આટલા સ્પીડમાં જતા માણસને કેવી રીતે રોકવો. પણ આ દંપતીએ હિંમત કરી. હેમાબેન નાથાણી અને એમનો પરિવાર એ રાજસ્થાનથી દર્શન કરીને પાછા આવી રહ્યા હતા, ગોધરા જઈ રહ્યા હતા. એમણે રસ્તામાં આ દ્રશ્યો જોયા. એમની ગાડીમાં એક 3 વર્ષનું ને એક 7 વર્ષનું બાળક હતું અને તોય સ્પીડમાં જઈ રહેલા એ કાર ચાલકને એમણે રોકવાનો પ્રયત્ન કર્યો, એનો વીડિયો પણ બનાવ્યો અને પછી 100 ઉપર ગાડી ચલાવીને પેલાની આગળ એને આંતરીને ઊભો રાખ્યો. અને કદાચ એમના કારણે પેલા વ્યક્તિ ખૂબ ગંભીર હાલતમાં છે, પણ એમનો જીવ બચ્યો છે. પોલીસ સ્ટેશન એ વ્યક્તિને લઈ જવામાં આવ્યો, સોંપવામાં આવ્યો. એકદમ નશામાં ધૂત હતો. દ્રશ્ય શું સામે આવ્યા જોઈએ, કરીએ એના પર નજર.
કોઈ જ લેવા દેવા ન હોય, સામેનું માણસ ઓળખીતું ન હોય, કદાચ એને મદદ કરવામાં પોતાને પણ જોખમ હોય અને છતાંય જે માણસો મદદ કરી શકે છે, આ સૃષ્ટિમાં બેલેન્સ એમના કારણે જળવાયેલું રહે છે. આપણે ચારેય બાજુ જોઈએ છીએ અને આપણને એવો વિચાર આવે છે કે આ દુનિયા ટકી કેવી રીતે છે જ્યારે આટલી બધી સમસ્યાઓ અને સ્વાર્થ ને પાપ ચારેય બાજુ દેખાઈ રહ્યા છે. પણ આપણે જે કહીએ છીએ ને કે દુર્જનોની દુર્જનતા કરતાં સજ્જનોનું મૌન વધારે ઘાતક હોય છે. કેટલાય માણસો છે કે જે ચૂપ નથી રહેતા, એના કારણે કદાચ આ સૃષ્ટિ વધારે સારી રીતે ટકેલી, નભેલી અને બહુ જ આગળ વધી રહી છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.